આ રોડ ખુલ્લો ખુલ્લો, public toilet, public bus stand કહેવાય પબ્લિક, પણ દિવસ દરમિયાન તમે નીકળો તો તમને આ ટોયલેટ, બસ સ્ટેન્ડ અને કોઠિયા હોસ્પિટલ તમને દેખાય નહીં પહેલી નજરે. એટલા જ શાક માર્કેટ. વારંવાર આ પીળો પટ્ટો તમે જોઈ શકો છો. કોર્પોરેશન દ્વારા પીળો પટ્ટો મારવામાં આવ્યો કે આની અંદર રહેવું, પણ ખબર નહીં આ શાકના વેપારીઓ એનું કાયદાનું ઉલ્લંઘન કરીને રોડ ઉપર આવી જતા હોય છે. પોણો ભાગનો રોડ રોકી લે છે. આ વેરા પર પણ સાંકડો રોડ હોય ત્યાં પણ શાકવાળા અને બીજા ફેરિયા ઊભા રહી જતા હોય છે. સરકાર ચાહે તો આ લોકોને રોકી શકે છે, પણ ક્યાંક મિલીભગત હોય એવું લાગે છે.